Ahmedabad માં સેવન ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા કેસમાં તપાસ કમિટીની રચના કરાઈ. ડીયુએ 5 સભ્યની કમિટીની રચના કરી છે. આ કમિટી 10 દિવસમાં તપાસ કરીને રિપોર્ટ સોંપશે. કમિટીમાં સંચાલક મંડળ, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, શિક્ષણવિદ સહિતના લોકોનો સમાવેશ કરવામાં આવ્યો છે. શાળાએ સબમિટ કરેલા ડોક્યુમેન્ટની પણ તપાસ કરવામાં આવશે. સીસીટીવી ફૂટેજ, ડોનેશનના આરોપની પણ કમિટી તપાસ કરશે અને રિપોર્ટ શિક્ષણ વિભાગને સોંપશે. શાળાએ અત્યાર સુધીમાં 18 પૈકી 13 દસ્તાવેજો જમા કરાવ્યા છે.
જે રીતે ઘટના બની છે તેમાં તાત્કાલિક એક કમિટીની રચના કરવામાં આવેલી છે, જેમાં 5 સભ્યો જે છે એ આરટીઈ રૂલ્સ 2012 પ્રમાણે રાખવામાં આવેલા છે અને સત્વરે આ રિપોર્ટ જે છે એ રજૂ કરવા માટે તપાસ સમિતિને જણાવવામાં આવેલું છે. પોલીસ ક્રાઇમ બ્રાન્ચને પણ અમે અહીંયાથી પત્ર લખી આ કમિટી ફોર્મ કરવામાં આવેલી છે તેવું જણાવવામાં આવેલું છે અને તેમને પણ સહકાર આપવા માટે સીસીટીવી ફૂટેજથી લઈ અને જે કંઈ ડોક્યુમેન્ટ્સ એમની પાસે હોય તે પણ સહકાર આપવા માટે જણાવેલું છે. 5થી 6 ડોક્યુમેન્ટ એવા હતા કે જે તેઓએ રજૂ કરી શક્યા નહોતા, એ રજૂ કરવા માટે અમે આજે એમને અંતિમ દિવસ આપેલો છે.
Ahmedabad ની સેવન્થ ડે સ્કૂલ સામે એએમસીની તપાસમાં થયા મોટા ઘટસ્ફોટ. સેવન્થ ડે સ્કૂલે લીઝ કરારનો ભંગ કર્યો છે. એએમસીએ સેવન્થ ડેની નોંધાયેલી કંપની સાથે એમઓયુ કર્યા હતા. જમીન ભાડા પટ્ટે ટ્રસ્ટને આપવાની હતી, પરંતુ MOU India Financial Association of Seventh Day Adventist સાથે કરાયું છે. વર્ષ 2001માં ઠરાવ કરીને 99 વર્ષના ભાડા પટ્ટે જમીન અપાઈ હતી. સેવન્થ ડે સ્કૂલે એએમસીમાં બાંધકામ પ્લાન પાસ કરાવ્યા વગર જ ઊભું કરી દીધું. જમીનનું એને પણ કરાવ્યું નથી. જે તે વખતે જમીન ભાડાપટ્ટે આપનાર અધિકારીઓ સામે પણ સવાલ ઉઠી રહ્યા છે. ટ્રસ્ટને ફાળવવાની જમીન કંપનીને શા માટે આપવામાં આવી? હવે એએમસી એસ્ટેટ વિભાગ તપાસ પૂર્ણ થયા બાદ સેવન્થ ડે સ્કૂલ સામે કરશે કાર્યવાહી.
2001-2ના વર્ષમાં સ્ટેન્ડિંગ કમિટી અને બોર્ડના ઠરાવ દ્વારા ટેન્ડર મારફતે એજ્યુકેશન ટ્રસ્ટોની ઓફરો મંગાવી હતી શાળા ચાલુ કરવા માટેની. તે અંતર્ગત સેવન ડે સ્કૂલ તરફથી જે ડોક્યુમેન્ટ સબમિટ કરવામાં આવ્યા હતા તેમાં પ્રાઇમા ફેસી દેખાઈ રહ્યું છે, જે આજે કમિટીમાં જે જવાબ રજૂ કરવામાં આવ્યો તો જેનું ડોક્યુમેન્ટ આપ્યું છે તો એ ટ્રસ્ટનું ડોક્યુમેન્ટ છે નહીં, તેના માટેની ફર્ધર તપાસ સોંપવામાં આવી છે. ખરેખર આ ટ્રસ્ટ છે કે નહીં, જો જે લીઝ did કરવામાં આવ્યું છે તેમાં પ્રાઇમા ફેસી જે જવાબ રજૂ કરવામાં આવ્યો એમાં એવું જણાઈ આવ્યું છે કે કંપની દ્વારા આ લીઝ did કરવામાં આવ્યું છે, તો એ સ્વાભાવિક રીતે એક ઉલ્લંઘન દેખાઈ રહ્યું છે. તેની તપાસ કરીને તાત્કાલિક પગલાં લેવાની જાણ કરેલી છે.